નર્મદા જિલ્લામાં પણ ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતો પોતાના ખેતરોમાં વાવણીના શ્રી ગણેશ કરી રહ્યા છે. 43% વન વિસ્તાર ધરાવતા આ જિલ્લામાં 70% લોકો ખેતી કરીને પોતાનું જીવન ગુજારે છે અને તે પણ આકાશી ખેતી પર નિર્ભર રહે છે. જો કે ચાલુ વર્ષે વરસાદ સમયસર વરસતા ખેડૂતો ખુશ છે. જિલ્લામાં 1 લાખ હેક્ટર વિસ્તારમાંથી 45% જેટલું વાવેતર હાલ થઈ ગયું છે. સારો વરસાદ વરસે અને મોંઘું બિયારણ ફેલ ન જાય તે માટે ખેડૂતો પ્રાર્થના કરી રહ્યા છે.
આ વાવણી કરી રહ્યા છે. સારામાં સારો આવા નવા વરસાદ જો પડે તો અમારો સારો છે ખેતીલાયક, નહીં તો વરસાદ ના પડે તો આ બિયારણ બધું ફેલ જાય તો અમારે ઘણી મુસીબત પડે. ભગવાન પાસે એવી આશા માંગીએ છે કે વરસાદ આવો નવો પડવો જોઈએ.
જુવાર, બાજરી, મગફળી એવું તેવું ઘણું બિયારણ લાવ્યા છે મોંઘામાંનું ને એ બિયારણ થકી અમે લાવીને વ્યાજે રૂપિયા લાવીને અમે બિયારણ લાવીને વાવેતર કર્યું છે. ને અમે અપેક્ષા રાખીએ છીએ ભગવાન પાસે કે આટલો સારો વરસાદ હજુ બી પડે તો બિયારણ ફેલ ના જાય, ને તો બિયારણ ફેલ જાય તો ઘણી મુસીબત ઊભી થાય.
નર્મદા જિલ્લાની ખેતી વરસાદ આધારિત થતાં ધન્ય પાકો જેવા કે ડાંગર છે, કપાસ છે, જુવાર છે જેવા પાકોનું વાવેતર કરીએ છીએ અને અમને વરસાદ સારો છે અને એ વરસાદને આધારિત ખેતી કરીએ છીએ. એટલે નર્મદા જિલ્લો પ્રખ્યાત જિલ્લામાં આવે છે અને કુદરતનો મહેર છે કે આ વર્ષે વરસાદ વહેલો બી આવ્યો છે અને સારો છે.